સુરતના ઉત્તરાયણમાં પતિએ પત્ની સાથે ચૌદ કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી હોવાનો બનાવ સામે આવ્યો છે. પતિ અને સસરાએ બોગસ ડોક્યુમેન્ટથી મહિલા તબીબના નામે ચૌદ કરોડની લોન લઈ લીધી. મહિલા તબીબે પતિ અને સાસરિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સુરતના ઉત્તરાયણમાં પત્ની સાથે પતિએ ચૌદ કરોડની છેતરપિંડી આચરી હોવાનો બનાવ સામે આવ્યો છે. પતિ અને સસરાએ જ બોગસ ડોક્યુમેન્ટ્સથી મહિલા તબીબના નામે ચૌદ કરોડની લોન લઈ લીધી. મહિલા તબીબે પતિ અને સાસરિયા વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, ત્યારે ઉત્તરાયણ પોલીસે ડોક્ટર પતિની ધરપકડ કરી છે. બનાવ અંગે માહિતી મળતા મહિલા તબીબ આઈવીએફ સેન્ટર ચલાવે છે, જ્યારે તેનો પતિ ડેન્ટલ હોસ્પિટલ ચલાવે છે. આઈવીએફ સેન્ટર શરૂ કરવા લોન લેવા માટે પતિને મહિલા તબીબે પોતાના ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા અને આઈવીએફનો તમામ કારભાર પતિ તુષાર પણ સંભાળતો હતો. મહિલા તબીબની ખોટી સહી કરીને દસ બેંકોમાંથી તેના નામે ચૌદ પોઈન્ટ તેત્રીસ કરોડની લોન લઈ છેતરપિંડી આચરી હતી. બે હજાર અગિયારમાં મહિલા તબીબના લગ્ન મહારાષ્ટ્રના ડેન્ટિસ્ટ તુષાર પ્રકાશ ભારંબે સાથે થયા હતા. આઈવીએફ માટે લીધેલી લોન બે હજાર વીસમાં તુષારે ભરપાઈ થઈ ગઈ હોવાનું કહ્યું હતું. મહિલા તબીબને બે હજાર વીસમાં માલુમ પડ્યું કે તેના નામે ચૌદ કરોડની લોન થઈ છે. આ ઘટના સામે આવતા મહિલા તબીબે છૂટાછેડા લઈ લીધા હતા. ખોટા IT રિટર્નના આધારે પ્રકાશ અને તેના પિતાએ ડોક્ટર નમ્રતાના નામે એચડીએફસી સહિતની દસ બેંકમાંથી કુલ ચૌદ પોઈન્ટ તેત્રીસ કરોડની લોન લીધી હોવાનું માલુમ પડ્યું હતું. છૂટાછેડામાં થયેલા કરારમાં તુષારે લોનની જવાબદારી તેની હોવાનું કહ્યું હતું અને તે હપ્તા ભરશે તેવું લખાણ આપી બાંયધરી પણ આપી હતી, પરંતુ બાદમાં તુષાર ઔરંગાબાદ ચાલ્યો ગયો હતો. જોકે તુષારે હપ્તા નહીં ભરતા બેંકે ડોક્ટર નમ્રતા પાસે ઉઘરાણી શરૂ કરી હતી અને આખરે તેમણે ઉત્તરાયણ પોલીસમાં પૂર્વ પતિ તુષાર ભારંબ અને સસરા પ્રકાશ ભારંબે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ઉત્તરાયણ પોલીસે મહારાષ્ટ્ર ખાતેથી મહિલાના પૂર્વ પતિ તુષાર ભારંબેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.